હાલો, જય માતાજી બધા મિત્રોને. તો આપણે હે ને જો આજ પાણી વાળવાનું ચાલુ છે સણિયા વાવ્યા એમાં, અને સણિયા વાવ્યા એ તમને મેં બતાવ્યા નથી, એ હું હમણાં આગળ બતાવું. એ વિડીયો મેં ઉતારેલો પડ્યો છે, તો એ વિડીયો પહેલાં તમે જોઈ લો, પાણી વાળું ને એ પછી તમને બતાવું. હાલો, તો જો આ હે ને પાણીની મોટર આમાં ચાલુ જ છે, એ વિડીયો તમે જોઈ લીજો ને આગળ વાવ્યા ઈ વાવ્યા ઈ તે દી હે ને મેં ખાલી વિડીયો જ ઉતાર્યો હતો, એ કીધું હે ને બ્લોગ ઉતારીશ તો એમાં આગળ બતાવી દઈશ. અને બાકી જો આપણે આ પાણી વાળવાનું મસ્ત એનું હે ને ચાલુ કરી દીધું ને પાઈ હોત દીધું છે. આ જો આ હે ને આ બાજુ પાઈ દીધેલું દેખાય, આ છેલ્લો કેરો પાણી જાય છે. આ એક મોટર અહીં ચાલુ છે, એનું એટલા પડામાં પાણી જાય, બેયમાં અલગ અલગ પાણી ચાલુ કરી દીધું છે. જલ્દી જલ્દી કીધું પી જાય. તો જો આ હે ને કપાસ હતો ને એમાં છીણ્યા વાવ્યા હો, એટલે જો આ કપાસની ઘાસી હોય સાઈડમાં હાંઠિયું ભેગી કરીને મૂકી દીધી છે. હંધી કોઈ આપણે આ સાઈડ ને આ સાઈડ હંધીએ અને સણિયા વાવી દીધા ને પાણી પણ પાઈ દીધું આ એક પડામાં. તો છેલ્લો કેરો અહીંયા આડો બાકી છે, બાકી જો આ એટલે હે ને જો આગળ આમ પાણી જાય છે. જો અહીંયા બગલા પણ બેઠા તમને બતાતા હોય તો. તો આપણે હે ને છીણ્યામાં પાણી પાવાનું ચાલુ કરી દીધું ને હમણાં પી હોત જાય આજ તો ઘણા ખરા, કેમ કે થોડાક રહે તો એટલા પડામાં તો એ કામ હાલે છે. તો વિડીયો આગળ સુધી જોતા રહેજો ને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયોને લાઇક કરી દેજો ને એક મસ્તની કોમેન્ટ કરી દેજો આવા નવા ગુજરાતી બ્લોગ વિડીયો જોવા માટે. તો આપણે હે ને આમાં પાણી વાળવી અને ક્યારે પી રહીએ અને બધું આપણું આગળ બતાવવી કામ, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો હાલો મિત્રો, આપણે હે ને પાણી વાળવાનું જો ચાલુ જ હતું, મેં આગળ તમને દેખાડ્યું. તો હવે થોડુંક જ રહ્યું છે આ પડું, આ એટલું પડું છે. હું પાતો એ પી ગયું, એમાં છેલ્લો કેરો જ હતો ત્યારે મેં બતાવ્યો હોય. અને આ તો બીજા પડામાં જ ચાલુ હતું, બીજા કુવેથી જો આ લાઈન પડી. અને આ હે ને હવે થોડુંક રહ્યું છે, આ જો અહીંયા કાંસી પડી એટલે આ કેટલા દહક કેરા થાય તો, અને બાકી ધંધો જો આમ ઉપર પી ગયેલું જ છે.
અને આપણે જો આવા બે હથિયાર લઈને વ્યુ જવું એટલે આપણે ખપાળીને પાવડો, કેમ કે મારે પાણી પી ગયું અને હવે મારો ભાઈ આ એટલું પાતો આવે હું ઢોરનું કામ કરવાનું એટલે જવા દઉં. તો હાલો હવે આપણે વાડીએ વ્યાજ આવી. હાલો બપોરા કરવા બેસી ગયા, આવી વાડીએ આવીને જો કમ્પ્લેટ ઢોરનું કામ બધું કરીને પછી ખાવા બેસી ગયા. જો અમારા મહેમાન આવ્યા હતા, બપોરા કરવા બેસી ગયા હે અંધાય. તો હાલો હવે બપોરા કરી લેવી. જો આપણે આમાં શાક બનાવ્યું હતું બટેટાનું મિક્સમાં મરચા શેકી. તો હાલો હવે હે ને મહેમાન જો બપોરા કરવા બેસી ગયા હે અને આપણે હવે બપોરા કરી લેવી મહેમાન હારી. હાલો મિત્રો બપોરા કરી લીધા અને અને આપણે હવે ઘઉંમાં ખાતર પાછું નાખવાનું. એકવાર નાખ્યું એ આગળ બતાવ્યું ત્યારે મારા ભાઈએ નાખતો હતો અને અલ્ફા તો હું જ ખુદ નાખવાનો આવું ઘઉંમાં ખાતર. તો જો આ પડ્યું આપણી ઠેલીમાં ખાતર, આમ તો આ તગારામાં અને આ હે ને ઠેલી છે, આમાં ખાતર ભર્યું છે, આમાં ભર્યું છે. આ ઠેલીમાં હે ને ભર્યું હતું એ હે ને ઘઉંમાં ફેંકવાનું એટલે આમ નાખવાનું છે. તો હાલો હું ઘઉંમાં નાખું એ તમને આગળ બતાવું. તો હાલો હવે હાન થઈ ગઈ અને આપણે વાળું કરવા બેસી ગયા, ઢોરનું બધું કામ પતાવી દીધું પછી. અને જો દૂધ છે ડોલમાં, દૂધ ને આ જાહેરના રોટલા બનાવે છે. જાહેરના રોટલા આપણે ખાવા બેસી ગયા આવી. જો ગરમા ગરમ રોટલા બને છે જાહેરના. તો આ રોટલા ને દૂધ ને ચાક ને બધું છે. તો હાલો હવે હે ને વાળું કરી લેવી, હાનનું ખાઈ પીને પછી ગામમાં જવાનું છે તો ખાઈ પી લેવી. તો હાલો મિત્રો આજ થઈ ગયો છે બીજો દિવસ અને જો સૂર્ય ઉગી ગયો મસ્તીનો. ઘઉંમાં કાલ ખાતર નાખ્યું હતું, ઘઉંમાં પાણી વાળવાનું છે, આજ મોટર ચાલુ કરી દીધી છે મેં. અને જો અત્યારમાં ખાવાનું છે સવારમાં. તો જો મીંદડા આપણે આવી ગયા અને જો રોટલા થાય છે થઈ ગયા અને ચા દૂધ ને એવું હોય તો હાલો ખાઈ લેવી. હાલો મિત્રો તો આપણે એને આજ કીધું તું સવારમાં જ બીજો દિવસ છે અને આપણે પાણી વાળવાનું ચાલુ છે, ઘઉંમાં પાણી વાળવાનું ચાલુ કર્યું છે આપણા. તો તમને બતાવું જો આપણા ઘઉંમાં પાણી વાળવાનું ચાલુ છે. મેં ખાતર નાખ્યું એ તમને આગળ વિડીયોમાં બતાવ્યું, પણ એ એક દિવસ અગાઉ ખાતર નાખ્યું હતું કાલે, અને આજ તો સવારમાં જ પાણી વાળવાનું ચાલુ કરી દીધું છે. જો આ ઘઉંમાં મસ્તનું પાણી જાય છે આમને, જો આ પાઈ દીધા થોડાક અને આ ચેલો કેરો છે આમ કે પછી આ તે બાકી છે ઉપરના. અને આ અંધાય ઘઉંમાં પાણી જાય છે. જો આગળ બગલા પણ બેઠા છે ઘઉંમાં, ઓહો. તો જો ઘઉં પીવે છે અને આમ નામ ઘઉં પાણી વાળવાનું છે, આજનું કામ આ ઘઉં પાવાના છે. તો આગળ વિડીયો જોજો, આગળનું કામ ને હતું હું તમને જે બતાવીશ. હાલો મિત્રો, તો હે ને આજ તો પાણી વાળવાનું ચાલુ જ છે. મેં હવારમાં તમને બતાડ્યું હતું, અત્યારે તો બપોરા કરી લીધા ને કરીને ત્રણ વાગી ગયા છે અને જો પાણી વાળવાનું હજે ચાલુ જ છે. મેં કીધું તું પાણી વાળવાનું ચાલુ છે, આગળ બતાવી તમને. તો જો આ મોટર ચાલુ છે, ઉપલા પાળિયામાં આવી ગયો હું પાણી વાળતો વાળતો. અત્યારે મકાઈના કેરામાં જાય છે ને ઘઉંના કેરા પછી પાવાના. અને આમ હેઠા હતા એ પી ગયા છે. એ પેલા હું એમાં જ પાતો એ તમને સવારે બતાવ્યું ને અત્યારે જો આપણે આ પાવી આ પાવાનું છે. અને આ જો મકાઈ ને ઘઉં બે વાવેલા, ઘઉંમાં ખાતર નાખી દીધું, મકાઈ નથી નાખ્યું. આ સાઈડ કાકાની વાલોળ છે વચ્ચે વાવેલી, આવું તમને એમ લાગતું હશે આ શું છે, પણ એ વાલોળ છે. આ છે આપણે મકાઈ અને આ ઘઉં. અને લાઈટ છે ને અત્યારે છે આપણે જો પાણી ચાલુ જ છે. મકાઈ પેલા કીધું આડા કેરા હાથ પાઈ દેવી, પછી પાછા ઘઉં. તો આવું કામ છે આપણે પાણી વાળવાનું આજ હાલે છે. અને આ સાઈડ છે કાકાને એનું જીરું. આપણું જીરું તો શેટી વાળીએ છે, અહીંયા નથી. આ જો જીરું આવડું આવડું થયું છે, તમને દેખાણું એવડું એવડું, તો એવું જીરું થયું છે એને. અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને વિડીયો પસંદ આવ્યો તો એક લાઈક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગુજરાતી બ્લોગ વિડીયો જોવા માટે. તો બાય બાય બધા મિત્રોને.